પણ મને યાદ આવે છે ઓલો કાદુ મકરાણી હો, હતો તો મુસલમાન પણ ખાનદાન બહુ હતો સાહેબ. માંડલપરના મકરાણીને રાત રોકાતો, એટલે જુનાગઢ સામે બારવટું હતું, એમાં માંડલપરના મકરાણી ફાતમાએ કાદુ મકરાણીનો હાથ ઝાલ્યો. એ કે હું તારા મર્દાનગીની માથે ઓળઘોળ છું, મારી યાર નિકામ પડી લે. એટલે માંડલપરના મકરાણીની ફાતમાનો હાથ આમ મુકાવી દીધો કાદુ મકરાણી હો. એ કે હું કાદર બક્ષ જુનાગઢ સામે બારવટે નીકળ્યો છું, કોઈની બેન દીકરીની આબરૂ લેવા કાદુ નથી નીકળ્યો. સાહેબ આના રાહડા લખાય, હે હે કરીને હામાં ઊભા રહી જાય ને પાવૈયા કોઈ દી પીર ન થાય.
એવા ડુંગરે રે ડુંગરે કાદુડાના ડાયરા, ડુંગરા ચડતા ડુંગરા ચડતા લપટો ડાબો પગરે મકરાણી કાદુ, તે તો ડંકો રે દીધો છે હોરઠ દેશમાં, તે તો ડંકો રે દીધો છે હોરઠ દેશમાં.
હા ભાઈ હા. અને આ જીટીપીએલ લાઈવ છે બોલું છું સાહેબ, જોગીદાસ ખુમાણની વાત એક નહીં પણ ગરાસિયા રાજપૂતોએ કાઠીને ઘણો ટેકો દીધો છે ભાઈ, એના હજારો દાખલા છે. અને વાવડી રામવાળા માટે આ બે કડી યાદ આવે.
એવી પાટુરે મારીને પટારો ભાંગ્યો.
આ વનરાજ સાહેબ, અમરાપુરના ગોલણવાળાને રામવાળાને જેલમાં ભાઈબંધી થઈ, એટલે ગામ ભાંગ્યું. ગોલણવાળાએ કીધું કે રામભાઈ પટારો નથી ભાંગતો. અરે તારી ભલી થાય, તારી ભલી ગોલણભાઈ, હું વાવડી રામ છું એમ કરીને ડાબા પગે માર્યું ઠેબુ ભાઈ. હા શું કહે છે?
એ એવી પાટુરે મારીને પટારો ભાંગ્યો. લાગી છે ગાય, લાગી છે ગાય ડાબા પગમાં ચૂક રે કાળું ભાના કુંવર, તોળે આવડા રે બારવટા નોતા કેલવા, તોળે આવડા રે બારવટા નોતા કેલવા.
આ ગોહિલવાડ સાહેબ, સિહોરના પાદર સુધી જેથી વેલડું મૂકવા જોગીદાસ આવ્યા ને, તેથી રાજપૂતાણી પડદાને માગો કરી અને જોગીદાસના ઓવારના લીધા હતા કે જોગાભાઈ તારું બારવટું એક દી હોનાની મૂછે પાર ન પડાવું તો હું રાજપૂતાણી ન કહેવા હો. આ મજા હતી ભાઈ.
અને બીજી વાત મને યાદ આવે છે સાહેબ, જામનગર જામ સાહેબ અને અડધું સિંહાસન ખાલી કરી, આ વાંચીને બોલું છું, કોઈ દંતકથા નથી, પુરાવા સાથે બોલું છું. અડધું સિંહાસન ખાલી કરી અને પાળિયાદના દરબાર નાંગ ખાચરને બેહાડતા, ગાપા નાંગ બેહો આયા. એટલે કોઈ કીધું, બાપુ તમે તો જામનગર દરબાર છો અને આ તો બાર ગામડીનો નાનો એવો ધણી છે. અને તેથી જામ સાહેબ કહેતા હતા કે એની ઘોડાહરીમાં એક ઘોડી જોઈ અને મેં એક વાર અને બીજી વાર એમ કીધું કે નાંગભાઈ ઘોડી બહુ રૂપાળી છે. એ કે બાપુ હવે કાંઈ બોલો તો મારા લોહીના હમસે જામનગર કાલ મોકલાવી દો. આ મજા હતી ભાઈ.
એવી શિહોરી તલવાર કાકો હાથમાં, ત્રાટકે છે ગાય, ત્રાટકે છે ગાય જમણા માથે બાજરે કાકોબાના કુંવર. તોળે આવડા રે ધીંગાણા નોતા ખેલવા, તોળે આવડા રે ધીંગાણા નોતા ખેલવા.
અને હવે જે મોખડાજી ગોહિલનું માથું, જેમ ખદડ પરમાં આપ જાણો છો ગોગામાં માથું પડ્યું અને ખદડ પર સુધી ધડ ઉગ્યું, એમ ભાઈ આ મરદનું માથું પડ્યું છે. શું કે છે કડી સાંભળજો.
એવું માથું, એનું માથું પડ્યું.
આ રાગ બદલાવું છું, ઢાળ બદલાવું છું. આ મને રાહડાની ખબર છે કયો ઢાળ કઈ રીતે ગાય, પણ આપણે જે હમણાં હમીરસિંહજી ગોહિલનો જે મેં આજથી ઢાળ ગાયો ને મને મજા આવે.
એનું માથું પડ્યું માતાની ને મારેલો, એનું ધડ ધીંગાણે મચાવે ગમહાણ રે, ધડ ધીંગાણે, એનું ધડ ધીંગાણે મચાવે ગમહાણ રે કાકબાના કુંવર. તોળે આવડા રે ધીંગાણા નોતા ખેલવા, તોળે આવડા રે ધીંગાણા નોતા ખેલવા.
હા ભાઈ હા.